રામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગયા પાંચ રૂંઢાના અને આપણે હે ને આજ પરવાર જ નથી જડી કંઈ વીડિયો શૂટ કરવાની ને મારી ફેરવાઈ ગયું ભાઈ. એકાદીન બાકી હતી એ ફેરવે નાખીએ અને આણી બેની ફેરવે નાખીએ નાખ્યું. અને દિયોભાઈ હે ને પીહા બીજો ગેલ ગટપ કરે. વેકેશન પડે ગયું ને એટલી પૂરી માનતા કાંઈ બેસીએ નહીં પરજા પાછા તડીકા પડે, તડીકા ઈવા પડે ને કે વાત જવા દયો, ફૂલ એટલે એમ ફૂલ. અને પાછા માંડવીઓના વાઢું ભેરા થઈ ગયા. ઈયો આગળ વ્યો ગયો. પાંચ થયા ને તો એને સૂરજ દાદા દેખાવા માંડ્યા. અને માંડવી તોડવા જવાનું હોય અમારે લીલી બાફવી. આજ કાલે તો બાફવી હતી, કઈ મેળી ન હોય, હું ખવાઈ ગઈ કાસે કાસી. આજ છે ને પાંસક થયા ને હું તોડતા આવીએ અને દીએ માથે ડોલ પહેરી લીધી. હા, ના જમા ના જમા ના જમા. આમાં જો દવા મારી દીધી હજે તેના હજી ખોડ હુકાઈ ગયું, નકા વાઢે વાઢે મરેલી હતી તો પાછું કર્યા રાખે. હજે એમ સર્વનાશ મારી દીધી, ત્યાં ખોડ હજી હુકાઈ ગયું. અને બકાલું જો રૂપાર ઉગે ગયું. દિયા બકાલું ઓલું વાયમાં આપણે એક જસલ ઉગે ગયું, એ ન કરે. હા લે બોલ. અસલ ઉપાર હોઈ ગયું બધું. આ મુરા હે, ઓલા ગવાર હે, મેથીની ભાજી બધું ઉગે તો અસલ ગું હે ને. પાણીને જ જરીક કાઢવું ના ને, પાણી કાઢીએ ને એટલે આમાં કુકડ બહુ આવે છે. પછી કોક કોક સોતો હોય ને ખડનો, એ પછી ને દેલી હું કામ. લકી લકી અમારે મોર થઈ ગયો. જતા માંડવી લીલી, બહુ જ માંડવી લીલી છે. હજે તા બે શિયાળ દી તા પાકું ઉઠીએ જ, બે શિયાળ દી તો પાડવા નહીં થાય. વીસ નંબર હે ઓરવલ ને તા માંડવીની મેની હે. માંડવી તો ઘણી અસલની થાય એકદમ રૂપારિયું, પણ ભાવમાં કઈ નથી કાઢી લેવાનું. હજાર ને અગિયાર હો આ ભાવની કી પરવડે માણસની માંડવી દેવી. કોહવાય કોહવાય ને કાવા માંડવીના બિયારણું મૂંઘા દાટ, પછી દવા મૂંઘી, માણસના રોજ મૂંઘા પર થેગા પાંચસો ને સો. અને આમાં કઈ ખેડૂ વાહે વધે નહીં ખરેખર. વાં ધારડી જેવું હોય ને જરાક જો ફૂકાય સેજ બહુ તો નહીં દઈ. અને આ તો એટલું હતી હે ને લીલું જઈએ, કેમ કે ઉપરનું કરતા એટલે આમ પાણી ઓલું થતું હોય ને એટલે લીલું હે. જદી આ વા હું તો હરબ કાલે લાંબો હળ થઈને હું તો બે બે મરે ગઈ કાલે હે વા.
ઓલો ઘા લઈને શિયાળા શિયાળા વાળો ઓલાને ભેગું કરવાનું હોય માંડવી. ઈ ઘા.
કોણમાં?
પેલું ઘા.
ઓહો, હરાથો.
હા.
હરાથાને તારે કામ કરવું?
ઘા.
ઈ ખબર નહીં કાં હોય ઈ. ઓલી કોર લેન જોજો, આમાં દિયામાં બેઠા હોય અટાણે જીમતી જીવ જંતુ. અહીંયા મારે ભેરો હાલ હરખ્યો. હાલ એની રીતે તોડે લઈએ થોડીક. ઉંદરિયું ઉથમું કરે અને લીલી માંડવી થોડીક તોડે લઈએ તે બાફવા થાય.
મને કરું.
હાલો, અટાણે પાંચ સાડા પાંચક જેવું થઈ ગયું અને મસ્ત મજાનું સનસેટ થાય અને આપણી આવે ત્યાં ખેતરમાં રૂપારી માંડવી છે ને તે તોડેલી છે. પ્રમણે દીજી પાડી ને બે આર્યું વાડીમાં વીસ નંબર ઈ છે. હતા થોડીક બાફવી હતી પણ એવો સુકાઈ ગયા ઈ, પણ ભવર બહુ જ ન વાવા માંડ્યો. જતા ફાલ હતી મસ્તીનો. આ કામ ઈ ઝાડવું તો આ દેખાડીએ, આ બધા ઈ વાંચ છે. વીસ નંબરમાં ફાલતા વાર બહુ સારો છે પણ ભાવ ઓછા હે ને ઈ તકલીફ બહુ મેન હે કે કે કાયમથી કાયમ વરસનો આપણી ભાવ વધવો જોઈએ માંડવીનો, એના બદલે ભાવ ઘટે એટલે આ બહુ કહેવાય. પણ એ ખેડૂત જાગૃત થાય ને જો તો જ આ પ્રશ્નનો હલ થાય, બાકી આના વગર બીજો કઈ છૂટકો જ નહીં. કે કે જી આપણી દુકાનની કોઈ પણ વસ્તુનો માલ લીધો હોય એનો કઈ મન પડે એ ભાવીને તો લે લેતા આપણી અને માગતાય નથી ને આપણી કે આ વસ્તુની જે કિંમત આપણી હોય માર્કો એ જ કિંમત લેવી પડે. તો પછી આ ખેડૂત જે પકવે કુદરતી હે હતા અને કોઈ પણ જાતનું કઈ ઓલા વગરનો હવારથ વગરનું એ જી ભાવ પાછો ખેડૂતની વેપારી પડે ને એ ભાઈ આપી દેવી પડે. એ વટાણે તો સાંભળીએ ને તો માણો એ વાતું કરે કે અમારી તો અગિયાર હોની ને એક હજાર પચાસની માંડવીની માણો દે દીધી, કી કે દેવી જ પડે ને. એ છોકરાની હારી હારી નિહારીમાં ભણ્યા આવતા હોય. હાલો, એ છે ને આપણે વાતું તો કર્યા રાખ્યું અને કામ હે ને આગળ આગળ હાલ્યા જ રાખવાનું હે. હમણાં તો કી કે માંડવીની સિઝન આવી ને એટલે પછી એવું પરવારું જ નહીં જડે ગઠીકનું. છોકરાના વેકેશન બધું ભેરો ભળિયા હો થયો. કેટલાક દી તો પરવારી હું દિવાળી હે ને આમાં આમાં વહી જાય. માંડવી કેવી સી છે, જેટલી ખાય ને એટલી અણીખી જ ન પડે. હમણાં તો કુંજુ આવી, આ માંડવીનું ઓલું થાય ને જરાક ટાઢું મરડી ને એટલે કુંજુના ટોરા ને ટોરા માંડવી ખવા ઘા ઘાથી હેઠ આવતી હોય છે. વર આખું કાંઈ ન જોવા જડે. માંડવીની સિઝન આવે ને એટલે કુંજુ ને ટોરા ને ટોરા. આપણે નાના હતા તો ગયા કે મારા મામાના ઘેરથી નીકળી છે.
દિયા તું તો બોલ ભાઈ, કી
કામ બોલાયો?
કીક તો બોલવું પડે ને ભાઈ. વિડીયો
હેલો, હું ને મારી મમ્મી હે ને એને આ માંડવી હેરે આમાં મીઠાવાળા પાણીમાં ધોવે ને બાફારી હે ને એ વાટો માંડવી લેવા આવ્યા ખેતરમાં.
હાલો પાથરો બદલાવીએ. વડા વડા દોડવા આમાંથી તો વીણા લીધા, એવા આમાંથી વીણી જગ્યા તો બદલાવવું પડે ને દિયા ભાઈ.
સાચી વાત છે.
કીક વાતું તા કરી કે વેકેશનમાં કામ કરવું, કામ રોકાવા જાવું કાંઈ?
હા,
હા જાવું.
સેલવાસ.
ઓયમાં પલો બહુ સેટો હે ભાઈ, ઈ તો આવવાના હે તો પછી તારે ના કાંઈ જાવું?
તો સુરત યોજાય.
ઓયમાં ઈ સેટું હે,
આજ કામ થઈ ગયું?
ઓલા મથે હે તું તાર જાવું તારે તા જા ઉંદરિયું હે ને આપણે ખબર ન હોય અને આણે હેઠે ને બેઠા હોય પરોળ કાંકે તો ખબર ન હોય ને આમ હાથમાં વળકા ભરી લે. હું તો એવી બીએ ગઈ ને હાવ કાલું ની તા વાહ ભીંડા ને છોડવો ભીંડા જવા ગઈ ને લાંબો હેતર થઈને હું તો મારા મગજમાં નીકળતું જ નતા. પાછો તો જબરજસ્ત બધું ખેડૂત ને ભગવાન રાખે. એવડ્યા હરફના મો ખૂંદે ખૂંદે અને એવડ્યો ઢોળો ને મહેનત કરે ને પાછું બદલામ જીરો રિઝલ્ટ. જા મને એવી એવી બીક લાગે દિયા. હા દિયા કરે છે. વડા વડા દોડવા આમાં વાર લાગે, ઝીણું કામ રહ્યું ને તોડતા. હજુ તો ભીહું દોવ્યું
આજ ફટાફટ કઈ માં નાવા જાવું એવું.
ઓયમાં એવી ટાઈટ ને ટાઈજુ મરડા ટાઈજુ મરડે ગયું.
તાતા હાઈ છે. ફટાફટ કઈ માં નાવા જાવું એવું.
હા મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ. થોડું થોડું અંજવારું થતું આવે અને પાડી બેન એનું કામ કરે, દૂધ પીવાનું કામ. સવારમાં આપણી સા પીએ તો એ દૂધ પીએ. અને બીજી વાં ઊભી એણી એનું કામ કરી લીધું. ત્રણની ત્રણ એમાં પંખી બોલે. ભીહું દવાઈ ગયું અને પાડી હે ને ઝીણક્યું બે એનું ખાણ તૈયાર થાય પાડી એનું ખર અને પછી પલાર દઈએ. પછી અડધી કલાક પલાર દઈએ ને એટલે પોસા પડી જાય. ને એક આવી ટોપ ટોપડી છે ને, ટોપડી નહીં પણ ડબરો રાખ્યો તો મોટો, એ ખાઈ જાય આખો. ગટા ગટી કરતી જાય વાત જો દીકરી.
પછી આમ પાણી નાખે અને પલાર દી હું રૂપારો. જી ગર નાખું કેટલો જરાક, બહુ નહીં. આ ગરનો ડબ્બો બીજો ત્રીજો હે, એ પાછો આજે લેવો જોઈએ. થોડોક ગર નાખીએ, આ પાડિયુંનું ખાણ હે, અને થોડોક તેલ નાખી એટલો, અને પછી પલાર દી હું પાણી નાખે જાય એટલે ખરજાર ઉપારો હે જાડો. ઢોર દવાઈ જાય ને એટલે આ પાડિયુંનું ખાણ હે ને પછી પલાળે ને બે હાવ નાની હોય ને એને મૂકી દઈએ. એ આખું આગળ ઘડીક વાર થાય ને તો પાંચ મિનિટમાં હાજર થઈ જાય, પછી સાંજ સુધી ઊભી નથી થઈ ગઈ. કે એટલું ખાણ પલાળીએ ને એટલે આખું જીણકુક તગાડી છે ને આખી ભરાઈ જાય મોટી બધી, અને તબલા જેવી થઈને બેહે. પછી મગોટું કાતર્યા રાખે ધીરે ધીરે. તો હાલો હું પલાળ દા, પેલા પાણી નાખે સારી પેટ અને પલાળે દા. આ પાડિયુંનું અમારે રૂપારું પલાળ દે. અડધી કલાક પલાળી છે ને એટલે ગરઈ પલળી જાય ને ખરઈ પલળી જાય ને કીપાહી પોસા પડી જાય. હજે નાની હોય ને એટલે એની પલાળ જ દેવું પડે. પસવામાં વાર લાગે પાડીઓને, અને દાંત હેતી બહુ સાવે ન હગે. ગર હે જેમાં તેલ થોડુંક નાખું અને પછી મકાઈનો એટલો લોટ નાખે ને આસો આસો નાખે દે માથે. આ પલળી જાય એટલે પાડિયું બધી. આ અમારે પાડિયું ખાણ અટાણે જો એટલે મસ્ત મજાનો સૂરજ દાદા ઉગવા માંડ્યા. અને આ બધા દોવાઈ ગયા, ઊભી હિંડી વહી ગયા હટાણે હાથ હાથ વહી ગયા તો આપણે દોવાઈ ગયા. હવે નીરણ કરી નાખું. હું પેલા પાડિયું ખાણ પલાળ જાય, પછી નીરણ કરે અને પછી તાતા પલળી જાય, નાખે ત્યાં પાડિયું એ વાટ જોઈને બેઠ્યું બે. અને વાહી ત્યાં બહાર ના થઈ ગયા, પેલા વાહી ત્યાં કરાય થઈ જાય, પછી દોવા બેસીએ. કે કે હેને માદણ હોય ને એટલે આખા માદણ આવે, પાછો રસ્તો હોય એટલે કસકાણ કરે નાખે. તો હાલો પેલા આણે હે ને બધી સાઈડની નીરણ નો એક એક પૂરો નાખે દા. મશીન હે કટિંગ, પણ આપણે આ જ નાખીએ, બધી રાયડું નાખવાનું.
પૂરા ખાઈ લે ને એટલે પછી એને છે ને સીધું પાણી કરી દે. ત્યારે હા, તારે રહ્યું ઉતામળ છે. મસ્તીના પૂરા નાખી દીધા, કટિંગ બટિંગ કરતા અને તીગડે ખાય તો હા હેર ઉપારી પાણી જેવી આને કાં કટિંગ કરવાની ની. પછી ગમાણી મગોટાને ભરી દીધું તો ટબલા જેવી બપોર સુધી ખાય. ફળું પારવા પડે, કાં ફળું હમણાં નથી કરવું, મેળ આવે પછી ખાઈ લઈએ એટલે પછી પાણી કરીને ફેરવે વાર ના થાય. હાલો દિયા ભાઈ.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.